સાહેબ, આપણે અત્યારે એક હોસ્પિટલ વિસ્તારમાં છીએ. પહેલાં તો આ વાતાવરણ જોઈને તમને એમ નહીં થાય કે આ કોઈ હોસ્પિટલ છે. શેઠ લલ્લુમલ હોસ્પિટલ કહેવામાં આવે છે. આ જગ્યા ઉપર દર્દીઓ માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વગર સારવાર કરવામાં આવે છે. ઇવન નહીં કેસના પૈસા આપવાના કે નહીં દવાના પૈસા આપવાના કે ન કોઈ ઓપરેશનના પૈસા આપવાના. ખૂબ જ જોરદાર હોસ્પિટલ અને આવી હોસ્પિટલ સાહેબ આપણા સાવરકુંડલામાં છે. અને આ સાવરકુંડલાની હોસ્પિટલ તમે જોઈ શકો છો. હોસ્પિટલનું જે નામ છે એ જ લલ્લુમલ હોસ્પિટલ અને ભરોસો બિલ્ડિંગ કહેવામાં આવે છે. ખૂબ જ સુંદર એવી હોસ્પિટલ અને આ જગ્યાનું તમે વાતાવરણ એકવાર જોઈ જાઓ ને તો પણ તમને મજા આવી જાય, એટલું સરસ વાતાવરણ છે. આ જગ્યા ઉપર બે અલગ અલગ બિલ્ડિંગ છે, એક નવું બિલ્ડિંગ અને જૂનું બિલ્ડિંગ. આ જે છે એ નવું બિલ્ડિંગ છે અને આ જગ્યા ઉપર જે ડૉક્ટર લોબી છે એ પણ ઘણી સ્પેશિયાલિટી આ જગ્યા ઉપર હાજર છે. આ જગ્યા ઉપર સર્જન, ફિઝિશિયન, ઓર્થોપેડિક તમામ ડૉક્ટર્સ આ જગ્યા ઉપર હાજરમાં હોય છે અને આ જગ્યા ઉપર જ રેગ્યુલરલી એમની ડ્યુટી હોય છે. તો સાવરકુંડલા અને સાવરકુંડલાના આસપાસના જે લોકો હોય, એમને જેમને ખ્યાલ ન હોય તે લોકો માટે આ વિડીયો છે કે તમે આ જગ્યા ઉપર વિના મૂલ્યે એક પણ રૂપિયો દીધા વગર તમારી સારવાર આ જગ્યા ઉપર કરાવી શકો છો. આ જગ્યા ઉપર સર્જન, ફિઝિશિયન, ઓર્થોપેડિક, ગાયનેક તમામ સ્પેશિયાલિટી આ જગ્યા ઉપર હાજર છે.